રાજકોટના TRP game ઝોનના અગ્નિકાંડ મામલે હવે ભારતીય જનતા પાર્ટી દોડતી થઈ છે અને આજે મંત્રી bhanubenbabariya પોતાની સાથે TRP game ઝોનના મૃતકોના પરિવારજનોને લઈ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સાથે મુલાકાત કરવા માટે પહોંચ્યા હતા. આ સમાચારની અંદર ઊંડાણપૂર્વક આપણે સમજીએ કે ખરેખર આજે થયું શું, શા માટે આજે મુખ્યમંત્રીને મળવા માટે પીડિત પરિવારોને લાવવામાં આવ્યા અને આ પરિવારે જ્યારે મુખ્યમંત્રીની મુલાકાત કરી ત્યારે શું માંગણીઓ કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. રાજકોટના TRP game ઝોનમાં અગ્નિકાંડ ખેલાયો. આ અગ્નિકાંડમાં 27 બાળકો અને લોકોના મૃત્યુ થયા અને 27 લોકોના પરિવારના માળા વિખેરાયા. રાહુલ ગાંધી ગુજરાતમાં આવ્યા, jignesh mevani રાજકોટમાં ગયા, લાંબુ આંદોલન ચાલ્યું, ધરણા પ્રદર્શન ચાલ્યા, રાજકોટ સજ્જડ બંધ રહ્યું, લોકોની સંવેદના જાગી અને હવે જાગી છે આ રાજ્યની સરકાર, આ રાજ્યના મુખ્યમંત્રીની અંદર રહેલી ઈમાનદારીની વાત. તેઓ એવું પ્રસ્થાપિત કરવા માંગતા હશે કદાચ, માટે જ આજે ભારતીય જનતા પાર્ટીના રાજકોટ ગ્રામ્યના ધારાસભ્ય અને રાજ્યના મંત્રી bhanubenbabariya આ પીડિત પરિવારોને લઈ મુખ્યમંત્રીના નિવાસસ્થાને અને સાથે જ ગૃહ રાજ્યમંત્રીની મુલાકાત માટે પહોંચ્યા હતા. તેઓ મુલાકાત માટે પહોંચ્યા ત્યારે 10થી 12 પીડિત પરિવારના સભ્યો હતા. તેઓ પોતાની સાથે 12 મુદ્દાનો એક કાર્યક્રમ લઈને આવ્યા કે આ 12 મુદ્દાને તમે સમજો અને તેને આધારે કાર્યવાહી થાય અને અમારી માંગણીઓ છે, આ 12 માંગણીઓને સંતોષવામાં નહીં આવે તો રાજકોટથી મુખ્યમંત્રીના નિવાસસ્થાન સુધી અમે પગપાળા યાત્રા કરીને ન્યાય માંગવા માટે આવીશું. આ પરિવારના લોકો શું કહી રહ્યા છે, તેમની શું માંગણીઓ છે તેને પણ તમે સાંભળો.
મુખ્યમંત્રીને અમે મળ્યા. મારું નામ અનિરુદ્ધસિંહ પ્રવીણસિંહ જાડેજા. ગેમ ઝોન અગ્નિકાંડ મુન્ને અમે માટે મુખ્યમંત્રીને મળ્યા. મારો દીકરો 20 વર્ષનો હતો, એમાં રમવા ગયો હતો ને જીપીએસસીની તૈયારી કરતો, એમાં એ રમવા ગયો હતો, એમાં આ બનાવ બન્યો હતો. મુખ્યમંત્રીને અમે મળ્યા તો એને કીધું કે અમે તમારી હારે છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ પણ કીધું કે જ્યાં તમે કહો અમે તમારી સાથે છે. પણ અમારી માંગ એ છે કે અમે આ એના લેખિતમાં આપ્યું છે, આ જે લેખિત આપ્યું એ પ્રમાણે કરે તો અમને સંતોષ થાય કે ના, આ પ્રમાણે કર્યું તો અમે આપણી સાથે છે.
આપણે મુખ્યમંત્રી સમક્ષ 12 મુદ્દા મૂકેલા હતા.
12 મુદ્દા મૂકેલા હતા. એમાંથી ઉપરોક્ત ટીઆરપી ગેમ ઝોનના બનાવ સંબંધિત એક કમિટી બનાવવામાં આવે કે અમે કહી કે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત 2 જસ્ટિસ શ્રી, ગુજરાત હાઈકોર્ટના એક નિવૃત્ત ચીફ જસ્ટિસ શ્રી તેમજ ગુજરાત હાઈકોર્ટના 3 જસ્ટિસ શ્રી અને એક નિવૃત્ત મહિલા સિવિલ જજ તરીકે ફરજ બજાવેલી હોય તેવા જજ સાહેબની સુપરવિઝનમાં કમિટીનો બનાવ બનાવવામાં આવે 2 દિવસની અંદર. અને ટીઆરપી ગેમ ઝોનમાં બીજા નંબરમાં ટીઆરપી ગેમ ઝોન બનાવ સંબંધે તપાસ ચાલી રહેલ છે. તેમાં આઈપીએસ સુધા પાંડે અને સુજાતા મજમુદાર અને નિલિપ્ત રાય આ ત્રણમાંથી કોઈપણ 2 ઓફિસરને તપાસમાં ટીમમાં લેવામાં આવે. અને આ ટીઆરપી ગેમ ઝોનનો કોર્ટમાં જે પણ કેસ ચાલુ છે એ 6 મહિનાની અંદર એનું ટ્રાયલ પૂરું થાય, એક એ માંગણી. અને કોંગ્રેસ કે ભાજપના પૂર્વ કે ચાલુ કોર્પોરેટર, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ધારાસભ્ય સહિતના બીજા જે પણ કોઈ નેતાઓ મિલીભગત કે હપ્તાખોરી કે ભાગીદારને કારણે ગેરકાયદેસર રીતે ટીઆરપી ગેમ ઝોન ચાલતું હોય તેમાં આ લોકોમાં કોઈ પણ હાજર કોઈ પણ હોય તો એની સામે ગુનો નોંધાય અને એસીબી સહિત અને સીબીઆઈ દ્વારા તેની તપાસ કરવામાં આવે અને જવાબદાર વ્યક્તિ હોય એની ઉપર કાર્યવાહી કરવામાં આવે. રહેણાંક વિસ્તારમાં ટીઆરપી ઝોન ચલાવવા માટે કોઈપણ અધિકારી, વિભાગના કોઈપણ અધિકારી કર્મચારી દ્વારા મંજૂરી અથવા એનઓસી આપવામાં આવેલી હોય તેમની ધરપકડ કરી અગાઉના અન્ય કિસ્સાઓમાં તેઓ ફરજ દરમિયાન ભ્રષ્ટાચાર કે ગેરકાયદેસરતાના આચરણે હોય તો તેને તપાસ અને જવાબદારો સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. તેના પછી આની પહેલાં આવા સામૂહિક હત્યાકાંડ વારંવાર બની રહ્યા છે. ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 105 તથા 106 અને જૂના ભારતીય દંડ સંહિતા 1860ની કલમ 304 તથા 304 એના ગુનાના કામે મૃત્યુદંડ અથવા ફાંસીની સજાની જોગવાઈ કરવામાં આવે એ વસ્તુ. અને હજી એક તક્ષશિલા કાંડ, હરણી બોટાદ કાંડ, ઝૂલતો પુલ કાંડ મોરબી, લઠ્ઠા કાંડ, શ્રેય હોસ્પિટલ કાંડ, કાંકરિયા રાઈડ કાંડ, ટીઆરપી ગેમઝોન કાંડ જેવા બનાવનું મૂળભૂત ભ્રષ્ટાચાર છે. જેથી આવા બનાવો પાછળ જે જે ભ્રષ્ટ અધિકારીઓ તેમજ અપ્રમાણસર મિલકતોની તપાસ સીબીઆઈના પ્રમાણિક ઓફિસરો કરે અને જવાબદારોને કડક સજા થાય તે સંબંધિત ઉપરોક્ત સુપ્રીમ કોર્ટના નેતૃત્વ નેતૃત્વ જસ્ટિસ શ્રી સહિતના કમિટીને સંબંધિત રિપોર્ટિંગ તાત્કાલિક કરવામાં આવે અને તેમના નામદાર સુપ્રીમ કોર્ટ આવા બનાવમાં સંદર્ભે આપેલા જજમેન્ટો મુજબ સરકારશ્રી દ્વારા મૃતકો પરિવારજનોને સહાય પેટે જરૂરિયાતમંદ હોય કે આગળ પાછળ કોઈ હોય નહીં, એમાં સંડોવાયેલા ભ્રષ્ટ નેતા, અધિકારી કે જે કોઈ એમાં નામ આવે એની સંપત્તિ જપ્ત કરવામાં આવે અને જેને જરૂર હોય એને 50 લાખથી તેથી વધુની સહાય કરવામાં આવે.
એને તો અમને એમ કીધું છે કે અમે તમે જ્યાં કયો,
ઉભા રહ્યો, બેયની વચમાં રાખવા વાંધો નહીં, બે હાલો.
એને એવું કીધું છે મુખ્યમંત્રીએ કે તમે જ્યાં કયો અમે તમારી હારે છે.
જે વસ્તુ
નહીં, આવું તો ક્યારે કહેવું પડ્યું? તમે રાહુલ ગાંધીને બધા મળવા ગયા એના પછી તમને બોલાયા, એના પહેલા તો કોઈએ બોલાયા પણ નથી.
આજ 1.5 મહિનો થઈ ગયો તે પછી અમને એને બોલાયા અને આજે આપણે ગયા, પણ તોય કહે છે કે અમે તમારી હારે છે. આપણી આ માંગણી છે, એ માગણી મુજબ જો એ આપણે બધું કરે તો આપણે માની કે આપણે હારે જ છે.
તમે સાંભળ્યું એ પ્રકારે આ પીડિત પરિવારોના સભ્યોની માંગણી છે કે જે આઈપીએસ અને આઈએએસ અધિકારીઓ જવાબદાર છે તેમના વિરુદ્ધ કાર્યવાહી થાય. હરણીકાંડ, મોરબી કાંડ, સુરત કાંડ અને વડોદરાનું હરણી લેક કાંડ જે થયું તે તમામ અધિકારીઓ જે સંલિપ્ત હતા તેમના ભ્રષ્ટાચાર મામલાની તપાસ થાય અને જે પ્રકારે રાજકોટના TRP game zone અગ્નિકાંડ ખેલાયો તેની ગંભીરતાને પગલે સરકાર એવા નિર્ણયો લે જેથી હવે આ રાજ્યને આવી ઘટનાઓ ન જોવી પડે અને સાથે જ ફાંસીની સજા સુધીની માંગણી તેઓ કરી રહ્યા હતા. તમે વિચારો, આ રાજ્યની સરકાર અચાનક જાગી કેમ? ભાનુબેનના હૃદયમાં રામ વસી ગયો હોય એ પ્રકારે શા માટે તેઓ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી પાસે પીડિત પરિવારોને લાવ્યા? તો જવાબ છે, રાજકોટમાં કોંગ્રેસે કરેલા આકરા આંદોલનો અને રાહુલ ગાંધીએ કરેલી પીડિત પરિવારો સાથેની મુલાકાતો જે રાજકીય રીતે ભારતીય જનતા પાર્ટીને એક બે ફૂટ ઉપર ઘસેડી રહી હતી અને તેના કારણે જ કદાચ આજે ભાનુબેનના બહાને મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીની મુલાકાત ભાજપે ગોઠવી છે. જોઈએ હવે, મુલાકાત કરી છે, વાત સારી છે, નાગરિકોને સાંભળ્યા છે અને તેઓનું કહેવું છે એમ તમે આશ્વાસન પણ આપ્યા છે. આશા રાખીએ કે આ પરિવારોને રાજકોટથી પગપાળા ગાંધીનગર તમને જગાડવા ના આવવું પડે, તમારું આ વચન યાદ અપાવવા ના આવવું પડે. મુખ્યમંત્રી યાદ રાખજો કે તેઓ પોતાના કંધોતર જેવા દીકરા ગુમાવીને બેઠા છે. તેમણે જ કહ્યું એમ કે સીએમ, તમે સારી રીતે સમજી શકશો, તમારા દીકરાની તબિયત નાજુક થઈ ત્યારે તમારી અંદર શું વીતતી હશે, તો અમારી ઘટનાને પણ એ જ સમજી શકે જેણે 20 વર્ષનો દીકરો ગુમાવ્યો છે, એ ન સમજે કે જે ખિસ્સા ભરી અને ઘરે જતો રહે છે. જોઈએ શું થાય છે આ મામલે. દરેક અપડેટ, દરેક સમાચાર સાથે ફરી મળીશું Navajivan News પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.